dhoran આઠ ગણિત પ્રથમ પરીક્ષા માટે અસાઈનમેન્ટ પ્રશ્ન નંબર પાંચ બ.
dhoran આઠની અસાઇનમેન્ટમાં પ્રશ્ન નંબર પાંચ અ પ્રકરણ છ, એમાં પ્રશ્ન નંબર એકમાં છે અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. હવે અવિભાજ્ય અવયવીકરણ એટલે એના અવયવો શોધવાના. પહેલો પ્રશ્ન છે બે હજાર સાતસો ને ચુમ્બાલીસ, પાછળ ચાર છે માટે બેથી ભાગ ચાલશે, તો બે, બે એકા બે, બે તરી છ, સાતમાંથી છ જાય તો એક, એક ચાર ચૌદ, બે સીતા ચૌદ, બે દુ ચાર. ફરી બેથી ભાગ ચલાવીએ તો બે છંગ બાર, તેરમાંથી બાર જાય તો એક, એક સાત સત્તર, બે અઠા સોળ, સત્તરમાંથી સોળ જાય તો એક, એક બે એટલે બાર, બે છંગ બાર. ફરી બેથી ભાગ ચલાવીએ તો બે તરી છ, બે ચોક આઠ, બે તરી છ. હવે ત્રણસો તેતાલીસ શેના ઘડિયામાં આવે તો આપણને ખબર છે સાતનો ઘન થાય ત્રણસો તેતાલીસ. તો સાત ચોક અઠ્યાવીસ, ચોત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો છ, છગડ તગડ ત્રેસઠ, સાત નવા ત્રેસઠ, સિત્યો સિત્યો ઓગણપચાસ, સાત એકા સાત. તો બે હજાર સાતસો ને ચુમ્માલીસના અવયવ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત. માટે બે ત્રણ વાર બેની ત્રણ જોડ બને છે, એક બે ત્રણ, માટે બેનો ઘન ગુણ્યા સાતનો ઘન બરોબર બે ગુણ્યા સાત આખાનો ઘન, સાત દુ ચૌદ, માટે ચૌદનો ઘન કરીએ તો બે હજાર સાતસો ને ચુમ્માલીસ મળે છે. માટે સત્યાવીસો ચુમ્માલીસનું જો ઘનફળ શોધવામાં આવે તો એનો જવાબ આપણને મળશે ચૌદ. બીજો દાખલો છે, પ્રશ્ન છે ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર, એનું અવયવીકરણ કરીએ તો અહીંયા જો ત્રણ ને ત્રણ છ, છ ને સાત તેર, તેર ને પાંચ અઢાર, અઢાર ત્રણ વડે ભાગ ચાલે છે માટે આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય, જે ચાવીઓ છઠ્ઠા ધોરણમાં આવી હતી. ચલો તો ત્રણથી ભાગ ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, સાતમાંથી છ જાય તો એક, પાછળ પાંચ લગાવીએ તો એક પાંચ પંદર, ત્રણ પંચા પંદર. ફરી ત્રણથી ભાગ ચલાવીએ તો ત્રણ તરી નવ, અગિયારમાંથી નવ જાય તો બે, પાછળ બે લગાવીએ તો બાવીસ, ત્રણ સીતા એકવીસ, બાવીસમાંથી એકવીસ જાય તો એક, એકના પાછળ પાંચ લાગે એટલે પંદર, ત્રણ પંચા પંદર. ફરી ત્રણથી ભાગ ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, સાતમાંથી છ જાય તો એક, પાછળ પાંચ લાગે એટલે પંદર, ત્રણ પંચા પંદર. હવે બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, જે ત્રણ વડે ભાગ ચાલે નહીં. પાછળ આમાં પાંચ છે માટે પાંચ વડે ભાગ ચાલે. પાંચ દુ દસ, બારમાંથી દસ જાય તો બે, પાછળ પાંચ લગાવીએ પચીસ, પાંચ પંચા પચીસ, ફરી અહીંયા પાંચ પંચા પચીસ અને પાંચ એકા પાંચ. તો ત્રણ હજાર ત્રણસો ને પંચોતેરના અવયવો મળે છે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, બરોબર. ત્રણની જોડ બને છે ત્રણ વખત, તો ત્રણનો ઘન ગુણ્યા પાંચનો ઘન બરોબર ત્રણ ગુણ્યા પાંચ આખાનો ઘન બરોબર પંદરનો ઘન. માટે જો ત્રણ હજાર ત્રણસો ને પંચોતેરનું ઘનમૂળ કાઢવામાં આવે તો આપણને જવાબ મળશે પંદર. દાખલા નંબર ત્રણ છે પાંચ હજાર આઠસો ને બત્રીસ. પાછળ બેકી સંખ્યા છે માટે બે વડે ભાગ ચાલશે. તો બે, બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય એક, પાછળ આઠ લગાવીએ અઢાર, બે નવા અઢાર, પછી બે એકા બે, ત્રણમાંથી બે જાય તો એક, પાછળ બે લગાવીએ તો બાર, બે છંગ બાર. ફરી બેથી ભાગ ચલાવીએ તો બે એકા બે, નવ છે તો બે ચોક આઠ, નવમાંથી આઠ જાય તો એક, પાછળ એક લગાવીએ તો અગિયાર, બે પંચા દસ, અગિયારમાંથી દસ જાય તો એક, પાછળ છગડ છ લગાવીએ તો સોળ, તો બે અઠા સોળ. ફરી બેથી ભાગ ચલાવીએ, બે સીતા ચૌદ, પાંચ છે તો બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, પાછળ આઠ અઢાર, બે નવા અઢાર. હવે સાતસો ઓગણત્રીસનો વર્ગ ઘન છે તો નવનો, તો નવ, નવ અઠા બોતેર, નવ એકા નવ. હવે નવ ગુણ્યા નવ એક્યાસી, નવ એકા નવ. પાંચ હજાર આઠસો ને બત્રીસનો ઘનમૂળ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા નવ ગુણ્યા નવ ગુણ્યા નવ. આ એના અવયવ કહેવાય, બરોબર. બેની ત્રણ વખત જોડ બને છે તો બેનો ઘન ગુણ્યા નવનો ઘન બરોબર બે ગુણ્યા નવ આખાનો ઘન બરોબર નવ દુ અઢાર, તો અઢારનો ઘન.
પાંચ હજાર આઠસો ને બત્રીસનો ઘનમૂળ શોધીએ તો આપણને જવાબ મળે છે અઢાર. પ્રશ્ન નંબર ચાર, દસ હજાર છસો ને અડતાલીસ, પાછળ આઠ છે, બેકી સંખ્યા તો બે વડે ભાગ ચાલશે. બે પંચા દસ, બે તરી છ, બે દુ ચાર, બે ચોક આઠ. ફરી બે વડે ભાગ ચલાવે બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, પાછળ ત્રણ લાગે તો તેર, બે છંગ બાર, તેરમાંથી બાર જાય તો એક, પાછળ બે લગાવીએ તો છ, એટલે બે છંગ બાર, પછી છે ચાર, તો બે દુ ચાર. ફરી બે વડે ભાગ ચલાવીએ તો બે, બે એકા બે, બે તરી છ, બે તરી છ, બે એકા બે. હવે અગિયાર વડે ભાગ ચાલે, અગિયાર એકા અગિયાર, તેરમાંથી અગિયાર જાય તો બે, બે ત્રણ ત્રેવીસ, અગિયાર દુ બાવીસ, ત્રેવીસમાંથી બાવીસ જાય તો એક, પાછળ એક અગિયાર, એટલે અગિયાર એકા અગિયાર. અગિયારની ચાવી શું છે? તો આ એકી સંખ્યા, પહેલી ને ત્રીજી સંખ્યાનો સરવાળો એક ને ત્રણ ચાર, બીજી ને ચોથી સંખ્યાનો ત્રણ ને એક ચાર, ચાર માઇનસ ચાર જીરો થઈ જાય, એટલે અગિયાર વડે ભાગ ચાલે. હવે અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ, અગિયારનો વર્ગ એકસો એકવીસ થાય છે. તો અગિયાર એકા અગિયાર. દસ હજાર છસો અડતાલીસના અવયવો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, મતલબ બેની ત્રણ જોડ બને છે, એટલે બેનો ઘન ગુણ્યા અગિયારનો ઘન બરોબર બે ગુણ્યા અગિયારનો ઘન બરોબર અગિયાર દુ બાવીસ નો ઘન. ઘન આ બાજુ આવી જાય તો પણ ઘનમૂળ થઈ જાય, માટે દસ હજાર છસો ને અડતાલીસનું ઘનફળ કે ઘનમૂળ જવાબ મળે છે બાવીસ. અહીં પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે, એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેથી તેને નીચે આપેલ સંખ્યા સાથે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય. મતલબ જોવાનું આપણે અવયવ કાઢવાના પ્રશ્ન નંબર એકની જેમ, જો એ પૂર્ણ ઘન નથી બનતો તો એમાં કઈ સંખ્યા ખૂટે છે એ શોધવાનું છે. તો પહેલાં અવયવીકરણની રીતે એના અવયવ શોધી લઈએ.
છસો પંચોતેર. જો પાછળ બેકી સંખ્યા નથી એટલે બે વડે ભાગ ના ચાલે. અવયવીકરણના અવિભાજ્ય સંખ્યા બે છે, પછી ત્રણ છે, પછી પાંચ, પછી સાત, આ બધી સંખ્યાઓથી ચેક કરવાનું. હવે ત્રણ વડે ભાગ ચાલે કે નહીં એની ચાવી છ અને સાત તેર, તેર વત્તા પાંચ અઢાર, અઢાર ભાગ્યા ત્રણ થઈ શકે, માટે આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. તો ત્રણ, ત્રણ દુ છ, સાત છે તો ત્રણ દુ છ, સાત માઇનસ છ એક, પાછળ પાંચ એટલે એક પાંચ પંદર, ત્રણ પંચા પંદર. બસો પચીસ ભાગ્યા ત્રણ, ત્રણ સીતા એકવીસ, બાવીસમાંથી એકવીસ જાય તો એક, પાછળ પાંચ એટલે પંદર, ત્રણ પંચા પંદર. ત્રણ દુ છ, સાતમાંથી છ જાય તો એક, પાછળ પાંચ પંદર, ત્રણ પંચા પંદર. હવે પાંચ ને બે સાત, જે ત્રણ વડે ભાગી ન શકાય, માટે હવે પાંચ લઈએ. પાંચ પંચા પચીસ, ત્યારબાદ પાંચ એકા પાંચ. તો છસો પંચોતેરના અવયવ આપણને મળે છે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. જો ત્રણની તો ત્રણ જોડ બની ગઈ એટલે ત્રણનો ઘન થાય છે, ગુણ્યા પાંચનો વર્ગ જ થાય છે, માટે અહીંયા જો પાંચ વડે ગુણીએ તો છસો પંચોતેરને પાંચ વડે ગુણતા છસો પંચોતેર ગુણ્યા પાંચ બરોબર પાંચ પંચા પચીસ, સાત પંચા પાંત્રીસ ને બે સાડત્રીસ, ત્રણ સાત, છ પંચા ત્રીસ ને ત્રણ તેત્રીસ, એટલે ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર એ પૂર્ણ ઘન બને છે. પણ શેના વડે ગુણવાથી? પાંચ વડે ગુણવાથી. તો આપણો જવાબ આવશે પાંચ. જો દાખલામાં એમ કે પૂર્ણ ઘન પણ શોધો તો આ ત્રણસો પંચોતેર શોધવું, ત્રણ હજાર ત્રણસો પંચોતેર શોધવું પડે. બાકી ખાલી અહીં જ જવાબ આપણને મળી જાય કે ગુણ્યા પાંચ ખૂટે છે તો પાંચ વડે એને ગુણી દઈએ. બીજો દાખલો છે સો. તો બેથી ભાગ ચાલે, બે ગુણ્યા પચાસ સો, બે ગુણ્યા પચીસ પચાસ. પછી હવે બે વડે ભાગ ચાલે નહીં, તો પાંચથી ભાગ ચાલે, પાંચ પંચા પચીસ, પાંચ દો સોરી પાંચ એકા પાંચ. તો અહીં જોઈએ તો સોના અવયવ કેટલા નીકળ્યા? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તેનો મતલબ અહીં બેનો પણ વર્ગ છે ગુણ્યા પાંચનો પણ વર્ગ છે. તો અહીં બે પણ એકવાર ખૂટે છે અને પાંચ પણ ખૂટે છે. તો શું લખાશે? સોને દસ વડે ગુણતા.
સોને દસ વડે ગુણતા, હવે દસ કેમ? તો બે પણ ખૂટે છે ને પાંચ, તો બે ગુણ્યા પાંચ એટલે દસ થાય છે. બે ગુણ્યા પાંચ ગુણતા સો ગુણ્યા દસ બરોબર એક હજાર એ પૂર્ણ ઘન છે. પણ સંખ્યા કઈ જોઈએ આપણે? તો એકવાર બે ખૂટે છે ગુણ્યા પાંચ બરોબર દસ, તો દસ વડે ગુણવાથી તો આપણો જવાબ છે દસ. પ્રશ્ન નંબર ત્રણ, બસો છપ્પન, એના અવયવીકરણ કરીએ તો બેકી સંખ્યા છે, બે વડે ભાગ ચાલશે. બે એકા બે, પાંચ છે બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, પાછળ છ લાગે એટલે સોળ, બે અઠા સોળ. ફરી બે વડે ભાગ ચાલે, બે છંગ બાર, બે ચોક આઠ, બે તરી છ, બે દુ ચાર, બે એકા બે, ત્રણમાંથી બે જાય એક, પાછળ બે લાગે એટલે બાર, બે છંગ બાર, બે અઠા સોળ, બે ચોક બાર, બે ચોક આઠ, બે દુ ચાર, બે એકા બે. તો અહીં બસો છપ્પનના અવયવો છે બે ગુણ્યા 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 બે, મતલબ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ વાર બે છે. તો ત્રણની એક જોડ બનાવીએ તો બેનો ઘન ગુણ્યા બીજી જોડ બને બેનો ઘન ગુણ્યા ત્રીજી જોડમાં બેનો વર્ગ જ બને છે, માટે અહીંયા હજુ એક વાર બે ખૂટે છે. તો બસો છપ્પનને બે વડે ગુણવાથી બસો છપ્પન ગુણ્યા બે બરોબર પાંચસો ને બાર એ પૂર્ણ વર્ગ છે, માટે આપણો જવાબ છે બે. ત્યારબાદ ચોથો દાખલો, પ્રશ્ન છે બસો ને તેતાલીસ. હવે બેકી સંખ્યા નથી માટે બે વડે ભાગ ચાલશે નહીં, તો ત્રણ વડે ચેક કરીએ, ચાર ને બે છ, છ ને ત્રણ નવ, ત્રણ વડે ભાગ ચાલે છે. તો ત્રણથી ચલે ત્રણ અઠા ચોવીસ, ત્રણ એકા ત્રણ. ફરી ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ દુ છ, આઠમાંથી છ જાય તો બે, પાછળ એક એકવીસ, બે સીતા એકવીસ.
ફરી ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. અહીં જો બસો તેતાલીસનો અવયવો કેટલા આવે છે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. માટે એકવાર ત્રણની જોડ બને છે તો ત્રણનો ઘન ગુણ્યા બીજી વાર ત્રણનો વર્ગ, માટે એક વાર ત્રણ ખૂટે છે તો બસો તેતાલીસ ને ત્રણ વડે ગુણવાથી બરોબર બસો તેતાલીસ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, બે એક, ત્રણ દો છ ને એક સાત, એટલે સાતસો ને ઓગણત્રીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા બનશે. માટે આપણો જવાબ છે ત્રણ, ત્રણ વડે ગુણવાથી. અહીં પ્રશ્ન નંબર પાંચનો અ પ્રકરણ છ પણ પૂર્ણ થાય છે. નવા વિભાગ માટે અને બીજા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.